બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનો મહિમાનો આજે પંચોતેરમો કડવો સાંભળવાનું છે. ચુમ્મોતેરમાં કડવામાં સાંભળ્યું કે યજ્ઞ પરિપૂર્ણ કર્યો, ધર્મરાજા સભા ભરીને બેઠા છે, ત્યાં એક બ્રાહ્મણ અને કળબી પટેલ લડતા લડતા આવ્યા છે. બ્રાહ્મણ કહે છે, કળબી કહે છે કે મેં આ બ્રાહ્મણને મારું ખેતર આકાશ પાતાળ સુધી આપ્યું હતું, પરંતુ હવે એ ખેતરમાંથી ચાર ધન ભરેલા ચરુ નીકળ્યા છે અને એ બ્રાહ્મણ લઈ ગયો, એ ધન મને અપાવો, મને ભલે પાપ થાય, નહીતર મારું ખેતર પાછું અપાવો. બ્રાહ્મણ કહે છે કે મારા બે પુત્રોને ખેતરમાં વધેરી દઈશ, પણ ખેતર અને ધન તો નહીં જ આપું. ભગવાન ત્યારે ધર્મરાજને કહે છે કે કળિયુગ બેસી ગયો છે, દ્વાપરયુગ ઉતરી ગયો છે, આમનો ન્યાય છ મહિના પછી કરશું, એવું કહીને એમને રવાના કરે છે. અને ભગવાન કૃષ્ણ પોતે પણ કહે છે કે હે ધર્મરાજ, હું પણ હવે દ્વારિકા જાઉં છું, થોડા દિવસ પછી તમને મળવા આવીશ અને કળિયુગના જીવોની કથા તમને વેદ વ્યાસજી તમને કરશે. એમ વાત કરે છે. ત્યાં લડતા લડતા સાત પુરુષો આવે છે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ પંચોતેરમો કડવો સાંભળો. જય મુનિ ઋષિ ત્યારે એમ બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુને સંભળાવું અશ્વમેઘની કથા. કૃષ્ણ જવાની તૈયારી કરે છે ને સાત પુરુષ ત્યાં તો આવ્યા, છ બ્રાહ્મણ ને એક શૂદ્ર ને તાડન કરતા લાવ્યા. યુધિષ્ઠિર ને કૃષ્ણ બિરાજા ત્યાં આવીને વિપ્રો બોલે, આ અતિ શૂદ્ર આચાર્ય થયો છે, વિપ્ર આચાર્યની તોલે. ઉપવીત અંગે ધારણ કર્યું છે, વધાર્યા છે પંચકેશ, દર્ભાસન ને જળને કમંડળ ધર્યો મહાત્માનો વેશ.
વેશ ધરી ઉપદેશ કરે છે ને વાંચે છે કથા પુરાણ. વેશ ધરી ઉપદેશ કરે છે ને વાંચે છે કથા પુરાણ. તે ઉચ્ચ જાતિ શ્રવણ કરે છે નીચના મુખની વાણ. નેવાનું પાણી મોભે ચડ્યું ને અવની ગઈ આકાશ. અવળી ગંગા વેવા માંડી વાઘને આઝાનો ત્રાસ. મોંજારથી શ્વાન સંતાવા લાગ્યા ને કાગથી સંતાયા હંસા. નીચ જાતિ નો ઊંચ જાતિ પર ઉપજો અતિ દ્વેષ. આ તે કારણ શું છે કૃપાળુ ને કેમ બને છે વિચિત્ર? કાળ બળ કેમ ફર્યો ભાસે છે વળી દિશે અપવિત્ર. ઋષિ જયમુનિ કહે છે કે જન્મેજય રાજા, ધ્યાનપૂર્વક અશ્વમેઘ પર્વની કથા સાંભળો. ભગવાન કૃષ્ણ દ્વારિકા જવાની તૈયારી કરે છે. વાર્તા જ કરતા હતા અને ત્યાં સાત પુરુષો આવ્યા છે. છ બ્રાહ્મણ છે અને એક શૂદ્ર જાતિનો છે. એને પકડીને બાંધીને તારણ પ્રતાડિત કરતા કરતા લઈને આવ્યા છે. યુધિષ્ઠિરને કૃષ્ણ ભગવાન બેઠા છે ત્યાં આવીને બ્રાહ્મણો કહે છે કે આ આ શૂદ્ર જાતિનો આચાર્ય થયો છે, બ્રાહ્મણના આચાર્યની તોલે તોલ થઈ ગયો છે. એને જો ઉપવીત ધારણ કર્યા છે, પંચકેશ વધાર્યા છે, દર્ભાસન ધારણ કર્યું છે, જળકમંડળ છે અને મહાત્માનો વેશ ધારણ કર્યો છે. વેશ ધારીને ઉપદેશ કરે છે.
કથા પુરાણો વાંચે છે અને એ બધી ઊંચ જાતિ શ્રવણ કરે છે. આની વાણી બધા શ્રવણ કરે છે. આ નીચ જાતિનો છે, નેવાનું પાણી મોભે ચડ્યું છે ને ધરતી આકાશમાં જતી રહી, અવળી ગંગા વહેવા માંડી. વાઘને હરણનો ત્રાસ થઈ ગયો, બિલ્લીથી શ્વાન સંતાવા લાગ્યા, કૂતરા સંતાવા લાગ્યા, બિલાડીથી કાગડાથી હંસલા સંતાઈ ગયા. નીચ જાતિનો ઉચ્ચ જાતિ ઉપર અતિ દ્વેષ ઉપજી ગયો. આ શું કારણ છે કૃપાળુ? આવું વિચિત્ર કેમ બન્યું અને કાળ કેમ ફરી ગયો લાગે છે અને બધું અપવિત્ર કેમ દેખાય છે? એવું સાંભળીને ધર્મ રાજાએ જોયું જગદીશના સામું. ઓ કૃપા નિધિ, હું તો આવું સાંભળીને વિસ્મય પામું. કૃષ્ણ પ્રભુ કહે ઓર યુધિષ્ઠિર, કળિયુગ ના એ તો કર્મ, હજી તો આગળ જાતા થશે અતિ ઉપાધિનો ધર્મ. એમને એવું કહ્યું છે એટલે ધર્મરાજાએ ભગવાનના સામું જોયું કે હે કૃપા નિધાન, આવું સાંભળીને હું તો વિસ્મય પામી ગયો. ભગવાન કહે છે કે યુધિષ્ઠિર, એ કળિયુગના કર્મ છે, લક્ષણો છે, હજી તો આગળ જતા જતા અતિ ઉપાધિનો ધર્મ થઈ જશે. શુદ્ર લોકો આચાર્ય થઈને રોમ રોમ નરકે પડશે, વૈશ્ય ક્ષત્રિય ને વિપ્ર લોકો તેને પંથે ચડશે. તેથી તે પણ નરક પડાશે ને તવલય પામશે સૃષ્ટિ. ધર્મ વિષય ધર્મવાનો સૌ જીવ ભોગવે કષ્ટી. શ્રોતા નરકે ને વક્તા નરકે, ઊંચ ને નીચ ભક્તાણીઓ, ભાર જા થવાની પાતક થશે કીચ.
ભક્તાણીઓ ભારજા થવાની ને પાતક થશે કીચા. ધર્મને નામે ઢોંગ થવાના ને આગળ અબળાવે છે. હું મારું સાર્થક કરું છું કામની કંથ કહેશે. મીઠાઈ મેવા દૂધ કઢેલા ઢોંગીઓને જઈ દેશે. પતિ તેની પૂઠ ન જુએ મુખ વિકાસીને રહેશે. પરણ્યા પતિનું પોષણ કરતા કંજુસાઈ દેખાડે. ઢોંગી ધુતારાને ધરાવીને પ્રેમ પૂર્વક જમાડે. કંથ તણી નહીં સાચવે વેળાને ઢોંગીની તક નહીં ચૂકે. ઢળતી વસ્તુ ઢળવા દેશે ને બાળક રડતા મૂકે. શુદ્ર લોકો આચાર્ય થઈને એક નરકમાં પડશે અને વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણ લોકો એ માર્ગ બતાવશે, એ માર્ગે ચડશે, એથી એ પણ નરક જશે. ત્યારે સૃષ્ટિ ઉપર ભાર વધી જશે, ધર્મનો વિનાશ થશે, અધર્મ વધી જશે, બધાય જીવો કષ્ટી ભોગવશે. સાંભળનારા અને સંભળાવનારા એ નરકે જશે. ઊંચ ને નીચ ભક્તાણીઓ ભારજા થઈ જવાની ને બધાને પાતક થશે. ધર્મના નામે ઢોંગ થશે. સ્ત્રીઓ પુરુષોથી આગળ રહેશે કે હું મારું કર્મ કરું છું, મારું સાર્થક કરું છું, એવી રીતે એના કંથને કહેશે. મીઠાઈ મેવા દૂધ કઢેલાય તો ઢોંગીને દેશે ને પોતાના પતિને તો એ એનો પતિ એની પત્નીની પૂઠ પણ જોશે નહીં.
પોતાના કંથનું પોષણ કરતા એ કંજુસાઈ દેખાડશે, ઢોંગી ધુતારાને પ્રેમપૂર્વક જમાડશે, કંથની વેળા સાચવશે નહીં, ઢોંગીની તક ચૂકશે નહીં, ઢળતી વસ્તુ ઢળવા દેશે, રડતા બાળકને મૂકી દેશે. ડાંગીની છબી નિરખ્યારે કરશે ને ઢોંગીઓના ગુણ ગાશે, ચરણા ચાપશે, કામે ટોપશે, પતિથી મુખ મરડાશે. ધર્મના નામનો ધંધો પકડીને ધન મેળવશે ભારી, ભારે વૈભોગ ભોગવશે ને દુનિયાની કરશે ખુવારી. પણ ઊંધા કર્મ નીકળયુગી અબળા ધણીનું ધન વેડફશે, કળિયુગના આચાર્યોને પોષીને મોહિત દંભમાં ફરશે. તે સૌ લક્ષણ કળિયુગ કેરાને આ બધી તેની લડાઈ, એમાં આપણે ચિત્ત ન દેવું, જ્ઞાનમાં રાખો ચડાઈ. આવા તો અનેક ઉત્પાત થશે ને એમાં ન દેશો ધ્યાન, કળિયુગ બેઠો નિશ્ચય માનો એમ વદે ભગવાન. ઢોંગીઓની છબી જોયા કરશે, ઢોંગીઓના ગુણ ગાશે, ચરણ ચાપશે ઢોંગીઓના, પોતાના પતિથી મુખ મરડશે, ધર્મના નામનો ધંધો પકડીને ધન મેળવશે, વૈભોગ ભોગવશે અને દુનિયાની ખુવારી કરશે. ઊંધા કર્મની કળિયુગી અબળા થશે અને ધણીનું એ ધન વેડફી નાખશે. કળિયુગના જૂઠા ઠગ આચાર્યોને પોષીને ખોટા દંભમાં ફસાશે. એ બધા લક્ષણો કળિયુગના છે. આ બધી તેની લડાઈ છે, પણ આપણે એમાં ચિત્ત દેવું નહીં. જ્ઞાનમાં તમે ચડાઈ રાખો. આવા તો ખૂબ ઉત્પાત થશે, એમાં તમે ધ્યાન આપશો નહીં. અને હવે નિશ્ચય કળિયુગ બેસી ગયો છે એમ ભગવાન ધર્મરાજને કહે છે. યુધિષ્ઠિરને ચાલી રે ચિંતા કે આ તો આવ્યો મોટું દુઃખ. યુધિષ્ઠિરને ચિંતા રે ચાલી કે આ તો આવ્યું દુઃખ મોટું. ધર્મના કામમાં ધાડ પડે એ દુઃખ સૌથી ખોટું.
અરે રે ધર્મના જડમૂળ જાશે ને અવળી મતી જગ ઝાલે, દેખાશે સવળું ને હશે અવળું પણ તે પંથે ચાલે. એવો અતિ ઉદ્વેગ ધરીને થઈ બેઠા છે નિરાશ. અરે રે આ યુગ છે ભૂંડો, સાંભળીને પામ્યા ત્રાસ. પ્રભુ કહે તમે ત્રાસે ન થાશો ને વ્યાસજીને તમે મળજો. હવે હું તો આજ્ઞા માગું છું, ધર્મ કહે તરત વળજો. એવું સાંભળીને કૃષ્ણ પ્રભુજી પોતે થયા છે વિદાય, એટલે અતિ ઉદાસ રહે છે પોતે ધર્મરાય. યુધિષ્ઠિર ધર્મરાજાને ચિંતા લાગી કે આ તો દુઃખ મોટું થયું, ધર્મના કામમાં ધાડ પડે એ દુઃખ સૌથી ખોટું છે, મોટું છે. અરે રે આ ધર્મ જડમૂળમાંથી જતો રહેશે, અવળી મતી જગત ઝાલી લેશે. સવળું હશે પણ એ અવળું હશે અને સવળું દેખાતું હશે અને દુનિયા એ માર્ગ પકડી લેશે. એવો અતિ ઉદ્વેગ ધરી મનમાં ચિંતા ધરી નિરાશ થઈને બેઠા છે કે આ યુગ એટલો ભૂંડો. ત્રાસ પામ્યા ધર્મરાજા. ત્યારે ભગવાન કહે છે કે તમે ત્રાસ ન પામશો, વેદવ્યાસજીને તમે જલ્દી મળજો, હવે હું આજ્ઞા માંગુ છું. ધર્મરાજ કહે છે ઠીક છે પ્રભુ, તરત પાછા વળજો. એવું સાંભળી ધર્મરાજાએ ભગવાન કૃષ્ણને આજ્ઞા આપી. ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુ પોતે વિદાય થયા અને આ બાજુ ધર્મરાજા બહુ ઉદાસ રહે છે. એટલેથી અશ્વમેઘ પર્વની પૂર્ણ થઈ છે કથા, ઓ જન્મે જય રાજા તારી ઉતરી છે બ્રહ્મ હત્યાય.
કાળા પડદા ધોળા રે થઈ ગયા ને શ્વેત થઈ શ્યામ ગાય. કાળા તલ તે તો ધોળા થયા એ પૂર્ણ પરીક્ષા દેખાય. પરીક્ષિત પુત્ર વિધિ પ્રમાણે પૂર્ણ કીધા છે દાન. યજ્ઞની કથા સાંભળી છે તેને ફળ છે યજ્ઞ સમાન. શ્રોતા વક્તા સર્વે જનના મનના પહોંચે કોડ. વલ્લભ વદે બોલજો સૌ જય જય શ્રી રણછોડ. અશ્વમેધ મેઘ પર્વની કથા પૂર્ણ થઈ. હે ધર્મરાજા, માફ કરશો, હે જન્મેજય રાજા, તારી હત્યા બ્રહ્મ હત્યા ઉતરી ગઈ. ત્યારે તરત જ કાળા પડદા ધોળા થયા, કાળી ગાય ધોળી થઈ, કાળા તલ ધોળા થઈ ગયા, પૂર્ણ પરીક્ષા દેખાઈ. રાજા પરીક્ષિતના પુત્રે વિધિ પ્રમાણે દાન કર્યા, યજ્ઞની કથા સાંભળી છે, એને પણ યજ્ઞના જેટલું ફળ મળશે. અને આ કથા સાંભળીને જે પણ કોઈ યથાયોગ્ય દાન આપશે એને પણ આ યજ્ઞ જેટલું ફળ મળશે. તમામ શ્રોતા વક્તા જે જે સાંભળે છે એની ભગવાન સર્વ આશા પૂર્ણ કરે. શ્રોતા મિત્રો, મહાકાળી માતાના મંદિરના નિર્માણ માટે આપ સર્વે પણ યથાયોગ્ય દાન આપી અને આ કથાના વક્તા શંકરપુરી મહારાજની અને આપ સૌની મહાકાળી માતાજીના મંદિર માટે જરૂરથી લાભ લેશો એવી મારી આપ સર્વેને એક અપીલ છે, વિનંતી છે. આ અશ્વમેઘ પર્વ અહીંયા પૂર્ણ થાય છે. જલ્દીથી વ્યાસાશ્રમ પર્વમાં આગળની કથા સાંભળશો. ત્યાં સુધી આપ સર્વને જય જય શ્રી રણછોડ, જય જય શ્રી રણછોડ રાયની. બોલો સૌ શ્રોતાજન, અશ્વમેઘ પર્વ કયું પાપી થાય છે પાવન. આગળની કથા વ્યાસાશ્રમ પર્વ જલ્દીથી જ સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ. દાન આપવા માટે આ મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને મોબાઈલની અંદર પણ ચાલી જ રહ્યો છે, આપ જોઈ શકો છો. એ number PhonePe, Google pay અને એકાઉન્ટ નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. આપનું દાન માં ભગવતીના કાર્ય માટે યોગ્ય જગ્યાએ વપરાય છે અને એનું અનેક ગણું ફળ અનેક ગણું ફળ અને કૃપા માં મહાકાળી ભગવતી જરૂરથી આપને આપશે. મારો ભેખ ભગવાન જરૂર આપશે. ઓમ નમો નારાયણ. જે જે મિત્રોએ દાન આપ્યા છે એ સૌનો પણ બહુ બહુ આભાર. માં ભગવતી એમને ખુશ રાખે અને પ્રાણ પ્રતિષ્ઠામાં સર્વેને જરૂરથી બોલાવીશ, તો આપ સર્વે પણ જરૂર પધારશો. ઓમ નમો નારાયણ.